Hold me close till I get up.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ અમારા ઘર પાસે એક દેરાસર છે. દેરાસરે સરસ મજાનું નાના છોકરાનું રમવાનું છે, હિંચકા છે, લપસિયા છે, સરસ મજાનો બગીચો છે, ખાઈટ છે, મંદિર પણ સરસ મજાનું છે. એ પણ આપને આગલા બ્લોકમાં બતાવેલું છે. છોકરા બધા આવીને હિંચકા ખાવા મળ્યા છે. જો તો તમને બધાને બતાવું, ચાલો. તો જો અહીંયા ઢીંગુ અને એના મમ્મી બે, જો એ ઢીંગુ, જો એને એના મમ્મી બે બે ગયા છે. અહીંયા ધ્રુવ અને આર્યન. એ ધ્રુવ પડતો નહીં. અને અહીંયા હમ અને જ્યારે છોકરાને અહીંયા આવવું હોય, વેન કરે એટલે લઈને વી આવી અહીં રમાડવા, અને રમશે હમણાં અડધી કલાક કલાક રમશે એટલે મજા આવી જાય એમને.
નજીકમાં જ છે.
અહીંયા કોઈ જાતની કંઈ ટિકિટ બિકિટ ન હોય, ફ્રીમાં છોકરાને રમવાનું હોય. જો આવી રીતના હોય. કાંઈ વિશુભાઈ, સામે જો લપસિયા ને એવું પણ છે બધું, આમ ખાઈટ ને એવું છે બધું, અને સરસ મજાનું છે. શાંત છે, હજી તો કોઈ આવ્યું નથી. ગળદી ક્યારેક હોય.
હા, આવે માણસ.
હમ રવિવારે જાજુ માણસો હોય, કેમ કે હવે સ્કૂલ શરૂ થઈ ગઈ એટલે કાંઈ ન હોય. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ભાઈ આવી ગયા છે લપસિયા ખાવાના. હવે ઊંચા ઉપર ચડું. આર્યન, એ આર્યન સીધો રે પડી જઈશ. લીલામાં લીલું છે, આર્યન દેખાતોય નથી. આ ધ્રુવ ખાઈશ. હાવ સ્લો માં આવજે, નકર વાગશે. જો જો ધ્રુવ પડ્યો. લે, સરસ મજાના ઝાડવાને એવું છે. જો ઉચક નીચક છે. ઢીંગુબેન પણ વ્યાયા છે લપસિયા ખાવા. જો જઈ જઈ જઈ, કેવી મજા આવી? એ ઢીંગુ, મજા આવી? એટલે એના મોટામાં બેહું. નાની નાની, આ નાની રહ્યા, નાની માં દારિયા. હવે શું આમ કોણ બે? સરસ મજાનું મંદિર છે. એ આ એ.
Hold me close till I get up.
એ બીજું ભાઈ પૈસા ખાય છે.
પકડી નહીં રાખવાનો, પકડી રાખીને તો હાથ મચકોડા જાય, મૂકી જ દેવાનો.
એ
લપસીને સીધું હેઠું આવતું રહેવાનું.
વિષય જો, વિષય જો,
ક્યાંય પગ એમ પોળા નહીં કરવાના. આમાં એકાદમ ભરાઈ ગયા હોય તો પગે ભાંગી જાય.
વિષય આમ જ હતો. જો વિશુભાઈ લપસ્યા ખાય. વિષય આમ કીધું, વિશુ હાય કીધું. જો બધા ઉચક નીચકમાં આવી આયા. જો વિશુભાઈ, ધ્રુવ,
એ મૂકી.
જો આને બધી બળતરા બાપા, ઘરની બળતરા હોય યાર. જો
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And
તો જો છોકરાએ રમી લીધું કા મમ્મી?
હા, બધા ઘરે જાય છે ને હવે.
જાવી છીએ ઘરે. અને જો જવાનો રસ્તો કેટલો મસ્ત.
એટલે
જો તો હેલો મિત્રો, જો આપણે દેરાસરથી ઘરે વ્યા છીએ અને રસોઈનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચાવના. ફરી મળશું નવા બ્લોગમાં. અને તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે આપણે નેક્સ્ટ બ્લોગમાં.